બસમાં રૂમાલ રાખેલો છે, તમે આવી જાઓ. આ વાત સાંભળતા જ તમે સમજી ગયા હશો કે હું કોની વાત કરવા જઈ રહ્યો છું. જી હા દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોળ. વાત કરવી છે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અને થોડાક સમય પહેલાં c r patilના હસ્તે જેઓએ કેસરીયો ધારણ કર્યો છે એવા અંબરીશભાઈ ડેરની. અંબરીશભાઈ ડેર એક કોંગ્રેસના લડાયક નેતા હતા, પરંતુ હવે આપણે કોંગ્રેસના નેતા નહીં કહીશું, કારણ કે તેઓ હવે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. અંબરીશ ડેર જેઓ છ છ વખત રાજુલા નગરપાલિકાના અધ્યક્ષ રહી શક્યા છે. ખાસ કરીને તેઓ બે હજાર સાતની અંદર તેઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા અને બે હજાર સત્તરની અંદર તેઓ રાજુલા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા કોંગ્રેસ પક્ષમાંથી, અને સામેના ઉમેદવાર હીરાભાઈ સોલંકી જેઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા અને તેઓને હાર આપી હતી અને અંબરીશ ડેર બે હજાર સત્તરમાં રાજુલા વિધાનસભામાં વિજેતા થયા હતા. પરંતુ થોડાક સમય પહેલાં c r patil જાહેરમાં તેઓને ત્રણથી ચાર વખત આમંત્રણ આપી ચૂક્યા છે. થોડાક સમય પહેલાં સોમનાથમાં એક કાર્યક્રમ હતો જાહેર, અને ત્યાં પણ તેઓએ આમંત્રણ આપ્યું હતું કે અંબરીશભાઈ માટે મેં બસમાં રૂમાલ રાખ્યો છે, અંબરીશભાઈ આવી શકે છે, અને એ જ થયું. હવે અંબરીશભાઈ છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, વિધિવત રીતે જોડાઈ ગયા છે. અને હવે સવાલ એ છે કે અંબરીશભાઈને ભારતીય જનતા પાર્ટી તરફથી રાજુલા અને ભાવનગર બેઠક પરથી જવાબદારી શું સોંપવામાં આવે છે? કે આ પદ પર સોંપવામાં આવશે? શું વિધાનસભા ચૂંટણી લડાવવામાં આવશે? શું loksabha ચૂંટણી લડાવવામાં આવશે કે નહીં? તે સવાલો હાલ અત્યારે બની રહ્યા છે. ખાસ કરીને હાલ અત્યારે રાજુલા અને ભાવનગરની અંદર અટકળો તેજ બની છે કે હીરાભાઈ સોલંકી જેઓ હાલ અત્યારે રાજુલાના ધારાસભ્ય છે અને તેઓને ભાવનગર લોક સભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી પરથી લડાવવામાં આવે તેવી શક્યતાઓ હાલ અત્યારે વ્યક્ત થઈ રહી છે. જો હીરાભાઈ સોલંકી તેઓ ભાવનગર લોક સભા બેઠક પરથી ચૂંટણી લડે છે તો રાજુલા વિધાનસભા ખાલી થાય છે અને ત્યાં પેટા ચૂંટણી યોજાય છે. જો પેટા ચૂંટણી યોજાય છે તો શું ત્યાં અંબરીશભાઈ ડેરને બીજેપીમાંથી લડાવવામાં આવશે તેવી અટકળો વહેતી થઈ છે, કારણ કે અંબરીશભાઈ હવે ભાજપમાં આવ્યા છે તો ભારતીય જનતા પાર્ટીને તેને કંઈક પક્ષ, કંઈક હોદ્દો તો આપવો ને, કંઈક જવાબદારી તો સોંપીને, તેના માટે શું ડીલ થઈ હોય તેને ખબર નથી. પરંતુ હાલ અત્યારે રાજુલા અને ભાવનગરની અંદર લોકોના મુખ્ય હાલ અત્યારે ચર્ચાઈ રહ્યું છે કે હીરાભાઈ સોલંકીને bhavnagarloksabha લડાવવામાં આવે અને રાજુલા વિધાનસભા છે તે ખાલી થાય, ત્યાં પેટા ચૂંટણી યોજાય અને પેટા ચૂંટણીની અંદર અંબરીશભાઈ ડેરને ચૂંટણી લડાવવામાં આવે, એટલે જે કોંગ્રેસ પક્ષમાંથી તેઓ આવે છે એ જ રીતે તેઓ ભાવનગર અને રાજુલાની અંદર, રાજુલા વિધાનસભાની અંદર તેઓ ધારાસભ્ય બને. હાલ આવું ભાવનગર રાજુલાની અંદર ચર્ચાઈ રહ્યું છે. તમારું શું કહેવું છે તે ખાસ કરીને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, અને જે કંઈ લોકો પક્ષ પલટો કરીને આવે છે તેને ભારતીય જનતા પાર્ટી કંઈક ને કંઈક જવાબદારી સોંપતી રહી છે. પરંતુ હવે જોઈએ કે અંબરીશ ડેરને આ ભારતીય જનતા પાર્ટી ભાવનગર અને રાજુલાની અંદર શું જવાબદારી સોંપે છે.